સુરતમાં હાલ વકરી રહેલા ઓક્સિજનની પરિસ્થિતિ વચ્ચે મેડિકલ એસોસિએશન દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી તાત્કાલિક ઓક્સિજનનો જથ્થો આપવા માટે માંગ કરાઈ હતી. સુરતની સરકારી હોસ્પિટલમાં ચાલીસ ટકા ઓક્સિજનનો કાપ મુકાયો છે. હાલ શહેરની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ઓક્સિજનની અછત સર્જાઈ રહી છે તેવું પણ જાણવા મળ્યું છે. Indian Medical Association Surat branch દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે હાલ સુરત શહેરમાં કોરોનાની સ્થિતિ વણસી રહી છે. સુરત શહેરમાં કોરોનાના કેર વચ્ચે ગંભીર દર્દીઓની સંખ્યામાં રોજેરોજ વધારો થઈ રહ્યો છે અને દર્દીઓને ઓક્સિજનની પણ જરૂરત પડી રહી છે. તે સુરતમાં સરકારી અને ખાનગી હોસ્પિટલમાં રવિવારથી જ ઓક્સિજનના જથ્થામાં કાપ મુકાયો છે, જેમાં સુરતની સરકારી હોસ્પિટલમાં રવિવારે ચાલીસ ટકા ઓક્સિજનનો કાપ મુકાયો હતો, તો ખાનગી હોસ્પિટલમાં પણ ઓક્સિજનની કમી જોવા મળી હતી અને હોસ્પિટલો દ્વારા દર્દીઓના સંબંધીઓને ઓક્સિજન મેનેજ કરવામાં જણાવ્યું હતું. ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા હાલમાં કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી તાત્કાલિક ઓક્સિજન સપ્લાય કરવામાં આવે તે માંગ કરાઈ હતી. કલેક્ટરશ્રીએ કહ્યું હતું કે અન્ય વ્યવસ્થા કરવામાં આવી રહી છે, પરંતુ સ્થિતિ વિકટ છે. સુરત શહેરની ખાનગી હોસ્પિટલ પાસે ઓક્સિજન પૂરતા પ્રમાણમાં નથી. Mission hospital, Kiran hospital, Nirmal hospital અને મહાવીર હોસ્પિટલ સ્થિતિ બગડી છે.
આજે કલેક્ટર ઓફિસ આવવાનું મેઇન કારણ રાજ્ય સરકારશ્રીને ઉદ્દેશીને એક આવેદનપત્ર આપ્યું છે કે જેમાં સુરતને પૂરો પાડવામાં આવતો જથ્થો ઓક્સિજનનો યોગ્ય માત્રામાં રહે તો જ પેશન્ટોની જાન બચી શકે એમ છે. જો જથ્થામાં કાપ મૂકવામાં આવે તો હાલ જે ટ્રીટમેન્ટ હેઠળ છે બધા પેશન્ટો, એના જાનનું જોખમ રહેલું છે. હાલની સુરતની પરિસ્થિતિઓ જોતા, કન્ડિશન જોતા હોસ્પિટલોની લગભગ બારથી અઢાર કલાક કે ચોવીસ કલાક સુધી આ જથ્થો મર્યાદિત છે, તો ત્યાં સુધી કન્ડિશન સારી રહી શકે એમ છે. ઘણી હોસ્પિટલોમાં છ થી આઠ કલાક જેટલું જ ઉપલબ્ધ છે, તો ત્યાર પછી તકલીફ થઈ શકે છે. સુરત ખૂબ જ તકલીફમાં મુકાઈ શકે એમ છે. વણ વિચારેલી અને ક્યારે ન ઉદ્ભવેલી પરિસ્થિતિમાં સુરત મુકાઈ શકે તેમ છે. આવનારો સમય જ કહી શકે છે. રાજ્ય સરકારને અમે એ વિનંતી કરી છે કે કોઈ પણ રીતે જે જથ્થો છેલ્લા દિવસોમાં પૂરો પાડવામાં આવ્યો છે, અંદાજિત બસો ટન જેટલો, એ જથ્થોને તમે ફરી રિસ્ટોર કરી દો તો આપણા પેશન્ટોની ટ્રીટમેન્ટ આપણે સારી રીતે કરી શકીએ.
સુરતનો મેડિકલ ક્ષેત્ર હાલ ઘૂંટણીએ પડ્યો છે. કોરોના સંક્રમણ વચ્ચે હાલમાં દરેક જગ્યાએ લોકોની લાંબી લાંબી કતારો, જેમાં દર્દીને દાખલ કરવા હોય કે દવા કે પછી ઇન્જેક્શન હોય કે પછી અંતિમ સંસ્કાર માટે સ્મશાન હોય, ત્યારે બી ઓક્સિજનની પણ અછત ઊભી થતાં સુરત શહેર સંપૂર્ણ રીતે ભગવાન ભરોસે થઈ જવા પામ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.